કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આપણે સરસ મજાનું કાઠિયાવાડી ગાંઠિયાનું શાક બનાવીશું. તો અહીંયા અડધો ચમચો જેટલો તેલ લીધું છે, તેલને ગરમ થવા દીધું છે. આ બાજુ વઘારના મરચાં, ફૂલ, તજ, તમાલપત્ર અને લીમડીના પત્તા લઈશું. આ બાજુ આપણે જાડા ગાંઠિયા લઈ લઈશું એક વાટકામાં. આ બાજુ મેં અડધી ચમચી જીરું અને થોડી હિંગ લીધી છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું અને હિંગ નાખી દેવાનું છે. પછી તેની અંદર બધા ખડા મસાલા નાખી દેવાના છે. પછી તેમાં આપણે લસણની ચટણી જે બનાવેલી હોય, લસણ અને લાલ મરચાંને પીસેલું, તે અડધી ચમચી જેટલું નાખી દેવાનું છે અને બરાબર તેને સાતળી લેવાનું છે. પછી આપણો મસાલો બળી ના જાય એટલે એક ગ્લાસ જેટલું આપણે પાણી નાખી દેવાનું છે. તો અહીંયા લગભગ દોઢ ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હળદર, થોડું લાલ મરચું અને ધાણા પાવડર થોડું, સરસ મજાનું મિક્સ કરીને તેને ઉકળવા દેવાનું છે. તો આ બાજુ મેં લસણની ચટણી આ રીતે ઘરે બનાવી તૈયાર રાખી છે ડબ્બામાં. પછી આપણે પાણી ઉકળે એટલે તેની અંદર ગાંઠિયા નાખી દેવાના છે. જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે તેની અંદર ગાંઠિયા નાખી દેવાના અને પછી ગરમ ગરમ તેને સર્વ કરવાનું છે. સહેજ ખદખદે એટલે આપણે તેને ગેસ પરથી ઉતારી લેવાનું છે. પછી સર્વિંગ ડીશમાં આપણે ગાંઠિયાનું શાક કાઢી લેવાનું છે અને તેની સાથે ભાખરી કે રોટલી સાથે તમે તેને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી છે.